ચૈતન્યસિંહ ઝાલા પ્રેરિત પાદરા ખાતે સતત ઓગણીસમાં વર્ષે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે એક તરફ દેશમાં આઈપીએલ ક્રિકેટનો મહાકુંભ ચાલી રહ્યો છે ત્યારે પાદરા વિધાનસભા મતવિસ્તારના યુવાનોમાં ખેલકૂદમાં રૂચિ વધે સાથે સાથે ક્રિકેટમાં પોતાનું ટેલેન્ટ બતાવી આગળ વધી શકે એવા ઉમદા હેતુભર આગામી ત્રીસ દિવસ સુધી ચાલનાર સતત ઓગણીસમાં વર્ષે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં પીપીએલ પાદરા પ્રીમિયર લીગનું આ સાતમું વર્ષ છે સાથે સાથે અંડર ઓગણીસ ક્રિકેટ સિઝન ત્રણનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે ધારાસભ્ય ચેતનસિંહ ઝાલાના હસ્તે આ ક્રિકેટ ટુર્નામેન્ટનો શુભારંભ કરવામાં આવ્યો જેમાં કુલ એકસો બત્રીસ જેટલી ટીમોએ ભાગ લીધો છે પીપીએલ સાતમાં બત્રીસ ટીમોમાં ખરાખરીની જંગ જામશે જેમાં ચાર ચારના આઠ ગ્રુપ પૈકી જંગી દરેક સેમી ફાઈનલ ફાઇનલ જેમાં મેચ ઓફ ધ સિરીઝ મેચ ઓફ ધ મેચ સહિત વિજેતા ટીમને ટ્રોફી સાથે રોકડા પુરસ્કાર રનઅપ ટીમને ટ્રોફી સાથે રોકડા પુરસ્કાર સહિત વિવિધ ટીમોને ટ્રોફી અને રોકડા પુરસ્કારનું પણ આયોજન કરવામાં આવેલ છે આ શુભારંભ કાર્યક્રમમાં ધારાસભ્ય સહિત રાજકીય આગેવાનોએ ક્રિકેટ રમી યુવાનોને પ્રોત્સાહિત કર્યા હતા અમારા દ્વારા પાદરામાં નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે આ અમારી ટુર્નામેન્ટનું ઓગણીસમું વર્ષ છે અને પાદરા પ્રીમિયર લીગ તેનું સાતમું વર્ષ છે કે જેમાં પાદરા તાલુકાની અને પાદરા વિધાનસભાની કુલ બત્રીસ ટીમોએ ભાગ લીધો છે જે ટીમો લીગ મેચ રમીને ફાઇનલ સુધી પહોંચશે સાથે સાથે નાના બાળકોને પણ પ્રોત્સાહન મળે તેના માટે પીપીએલ અંડર નાઇન્ટીનની આ ત્રીજી સિઝન છે જેમાં અંડર નાઇન્ટીનના યુવાનો એ ભાગ લેશે જેમ જે લોકોની લગભગ સો ટીમો રમી રહી છે આ તમામ આયોજન એ પાદરા તાલુકાના પાદરા વિધાનસભાના યુવાનોને પ્રોત્સાહન મળે તેઓની ખેલકૂદ માટે રૂચિ વધે ક્રિકેટ માટે રુચિ વધે અને તેઓ પોતાનું ટેલેન્ટ બતાવીને આગળ વધી શકે તેના માટેનું અમારું આયોજન છે વિજેતા ટીમોને પ્રોત્સાહિત કરવા માટે રોકડ ઇનામો અને દરેક મેચમાં ટ્રોફી આપવાનું આયોજન કરવામાં આવેલું છે જેમાં સૌ કોઈ પાટા વિધાનસભા વિસ્તારના યુવાનોએ ખૂબ જ ઉત્સાહિત થઈને ભાગ લીધો છે અને આજ રોજ આ ટુર્નામેન્ટનું ઓપનિંગ થઈ રહ્યું છે